નમસ્કાર ખેડૂત મિત્રો, હું Vivek Babariya. આજે બોરડી સમઢિયાળા ગામ છે, તાલુકો જેતપુર છે અને જિલ્લો છે રાજકોટ. અને આપણે કપાસની વેરાયટી જોવા માટે આવેલા છીએ ચૈતન્ય ચારસો ચુમ્માલીસની. અને આપણે કહીએ તો વન નંબરની, કે અત્યારે આજે તારીખ છે આઠ દસ બે હજાર ને ચોવીસ અને ખેડૂતનું નામ છે મહેશભાઈ બાબુભાઈ બુટાણી, કે રૂપાવટી રોડ ઉપર કારખાનાના પાછળના ભાગે છે. તો અત્યાર સુધીની તમે કપાસની વેરાયટી ખેડૂત ભાઈઓ ઘણી જોઈ છે, પણ જે આ વેરાયટી અહીંયા લગાવેલી છે, કોઈ પણ ખેડૂતોને સૌરાષ્ટ્રમાંથી આવી અને જોવાની છૂટ છે. ચૈતન્ય ચારસો ચુમ્માલીસ કે ચેત્યા બાયોજીન બાયોજીન કંપનીનું છે અને આવી વેરાયટી મારા અંદાજ પ્રમાણે આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી. તો હું તમને આખા ફિલ્ડ વિઝિટ કરાવી. અને ખેડૂતનું નામ છે મહેશભાઈ બાબુભાઈ બુટાણી, ગામ છે બોરડી સમઢિયાળા, તાલુકો જેતપુર છે, રૂપાવટી કારખાનાની પાછળ છે. તો હું તમને આખું ફિલ્ડ બતાવીશ કે ફિલ્ડ કેવડું છે અને કેવડી કન્ડિશનમાં છે. તો ખેડૂત મિત્રો, તો અહીંનો બાંધો આપણે બતાવશું કે ભાઈ કેમેરામેનને કહેશું થોડું નજીકથી બતાવજો કપાસનો બાંધો. તો છત્રી આકારનો અને આમ જોઈએ તો હેવી ચાપા પણ ટૂંકી ટૂંકી ગાડી આપણે જોઈએ એક એક ડાળીની અંદર પાંચ પાંચ છ છ ચાપા લાગી ગયા છે અત્યારે. અને આટલો વરસાદ થયો આપણા સૌરાષ્ટ્રની અંદર કે પુષ્કળ પ્રમાણમાં વરસાદ, તો આ વેરાયટી વરસાદ સામે ટક્કર લઈ શકે તેવી છે. મૂળની અંદર ખીલા મૂળવાળી વેરાયટી છે અને લાંબ લાંબા ટાઈમની, એટલે કે મોડા ટાઈમની અને લાંબો ટાઈમ સુધી રહે, કે જેવું વર્ષો પહેલાં તમે ચૈતન્ય ચારસો ચુમ્માલીસ વાવતા એ જ કેરેક્ટરની અંદર ગુલાબી ઈયળને નિયંત્રણ કરી અને આ વેરાયટી બનાવેલી છે. તો હું કેમેરામેનને કહીશ કે આગળ તમે બતાવજો થોડું. કોઈ પણ છોડ પકડીએ અને મારી હાઇટ એટલે આમ જોઈએ તો પાંચ ફૂટ સાડા પાંચ ફૂટ સુધીની હાઇટવાળું કપાસનું આખું ફિલ્ડ છે અને કોઈ પણ જગ્યાએ તમારે જોવાની છૂટ છે. અહીં ઉપરનો બાંધો આપણે જોઈએ તો હાઈ ક્લાસ. અને હું તમને આગળ નેક્સ્ટ ટાઈમમાં હજી પણ બતાવીશ કે આ બાજુ બતાવજો થોડો કેમેરો ફેરવી આખું ફિલ્ડ, કે અહીંયા દસથી બાર વીઘા કપાસનું અંદાજિત ફિલ્ડ છે અને એવું આવું ફિલ્ડ તમે ક્યાંય નહીં જોયું હોય ખેડૂત ભાઈઓ. તો હું તમને અહીંયા આખું ફિલ્ડ બતાવું છું કે ફિલ્ડ નજીકથી થોડુંક બતાવજો. અને પાછળ એટલે કે કારખાનાની રૂપાવટી રોડ ઉપર કારખાનાની પાછળ છે કે ચૈતન્ય ચારસો ચુમ્માલીસ, જે જૂનું તે નવા રંગરૂપમાં, એટલે કે નવા રંગરૂપમાં જૂનું તે નવા રંગરૂપની અંદર બતા અહીંયા આવેલું છે અને આ વર્ષે વાવેતર કરેલું છે. ઘેરા ઘેરા લીલા કલરના પાનના પત્તા છે અને નજીકથી લાગવાની ક્ષમતા કોઈ પણ ડાળી પકડીએ આપણે કે એટલા ચાપવા તમે ક્યાંય પણ નહીં જોયા હોય. કોઈ પણ ડાળી, એકે એક ડાળી તમારે ખેડૂત મિત્રો અહીંયા આવી અને જોઈ જવાની છૂટ છે. કે આપણે એટલી ડાળી બતાવશું કે તમે અત્યાર સુધીમાં ક્યાંય પણ નહીં જોયું હોય કે એટલા એટલા નજીક નજીકથી ઝીંડવા લાગતા હોય એવું. તો <coughs> હું તમને હજી ફિલ્ડની વિઝિટ કરાવું છું. કે ખેડૂત ભાઈઓ અહીંયા બતાવજો કેમેરામેન કે આ ચાપવા કેટલા લાગેલા છે. આપણે જોઈએ તો અહીંથી ઠેઠ અહીંયા સુધીના અને પંજા આકારના આમ જુઓ એટલા ચાપવા નજીક નજીક લાગે છે. તો જે આ વેરાયટી બનાવેલી છે તે નવા રંગરૂપ સાથે અને સારામાં સારી વેરાયટી બનાવેલી છે. તો આ ચૈતન્ય ચારસો ચુમ્માલીસ નામની વેરાયટી કે આવનાર વર્ષની અંદર કે આખા ગુજરાતમાં ધૂમ મચાવશે. અને ખેડૂત ભાઈઓ એક વખત આ વેરાયટીની મુલાકાત લેજો. બોરડી સમઢિયાળા ગામ છે, અને તાલુકો જેતપુર છે. રૂપાવટી રોડ ઉપર કારખાનાની પાછળના ભાગે એક્ઝેક્ટ વાવેતર કરેલું છે. તો હું Vivek Babariya હજી તમને આ ફિલ્ડની મુલાકાત કરાવીશ આગળ સુધી. તો ખેડૂત મિત્રો, તમારે ભવિષ્ય માટે જો વેરાયટી કપાસની વાવેતર કરવું જ છે તો એક વખત તમે ચોક્કસ મુલાકાત લેજો. તો હું આખું આખું ફીલ્ડ બતાવું કે મારી ઊંચાઈ ઊંચાઈ બરોબર અત્યારે આમ જોઈએ તો મારા બાંધાની બરોબર આ વેરાયટી ઊભી છે. તો ખેડૂત ભાઈઓ, આ વેરાયટીની ચોક્કસ મુલાકાત લેજો. હું Vivek Babariya Asian agro agency Jetpur વતીથી બધા ખેડૂતોને એક વખત આ કપાસની વેરાયટીની મુલાકાત લેવાની અ, કહું છું.